AHMEDABAD SHOPINNG FESTIVAL એટલે કે ખરીદીનો ઉત્સવ કે જે આપણે ક્યારેય ન જોયો હોય. આ ઉત્સવ છે શોપિંગનો, એટલે કે ખરીદીનો, જ્યાં લોકો ખરીદી કરીને આ વખતે દિવાળીની પણ ઉજવણી કરી રહ્યા છે. AHMEDABAD SHOPING FESTIVAL એટલે એવું કહી શકાય છે કે આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સિદ્ધ કરતું માધ્યમ. આત્મનિર્ભર ભારત એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન અને આ સ્વપ્નને પરિપૂર્ણ કરવા માટે કટિબદ્ધ છે ગુજરાત. હાલ તેનું માધ્યમ બની રહ્યું છે આ AHMEDABAD SHOPING FESTIVAL, કે જ્યાં ગ્રામ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગના સહયોગથી અઢળક વેચાણ થઈ રહ્યું છે. આ AHMEDABAD SHOPING FESTIVAL vocal for લોકલને support કરે છે અને અહીંયા વેપારીઓને તેમની વસ્તુ માટે ગ્રાહકો મળી રહ્યા છે, તો ગ્રાહકોને તેમની જરૂરિયાતની ચીજ વસ્તુઓ મળી રહી છે. ન માત્ર એ ચીજ વસ્તુઓ મળી રહી છે, પણ એની સાથે સાથે એ ચીજ વસ્તુઓ તેમને ખૂબ જ સસ્તા ભાવે મળી રહી છે. અને જ્યારે ગ્રાહકો આ ચીજ વસ્તુઓ ખરીદી રહ્યા છે ત્યારે આ ખરીદીના પૈસા સીધા મળી રહ્યા છે ભારતને, અને એટલા જ માટે આ AHMEDABAD SHOPING FESTIVAL Bharat દેશની ઇકોનોમીને સીધું અસર કરી રહ્યું છે. તો સરકારનો આ એક અનોખો પ્રયોગ છે AHMEDABAD SHOPING FESTIVAL, કે જેના થકી ભારત દેશની ઇકોનોમી આગળ વધશે. તો સરકારનો આ એક અનોખો પ્રયોગ છે AHMEDABAD SHOPING FESTIVAL, કે જ્યાં ન માત્ર તમને શોપિંગ કરવા મળશે પણ એની સાથે સાથે તમને અહીંયા એન્ટરટેનમેન્ટ પણ મળી રહ્યું છે. એન્ટરટેનમેન્ટની સાથે સાથે અહીંયા ભારત દેશની સંસ્કૃતિનો પણ અનોખો સુયોગ સંગમ જોવા મળી રહ્યો છે. અને જ્યારે લોકો અહીંયા આવી રહ્યા છે ત્યારે ખરીદીની સાથે સાથે અહીંયા તેમને મનોરંજન પણ મળી રહ્યું છે. મનોરંજનની સાથે અહીંયા એવા બાળકો કે જે પોતાની કળાને ક્યાંક પ્રદર્શિત કરી શકે તે પ્રકારની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી રહી છે. અને એમાં બાળકો અને ઘણા બધા એવા લોકો કે જે લોકો પોતાની કળાનું પ્રદર્શન કરવા માંગે છે તે માટે અહીંયા પાર્ટિસિપેટ પણ કરી રહ્યા છે.
નમસ્કાર, હું છું અરવિંદ વેગડા અને અત્યારે હાલ જે જગ્યાએ હું ઊભો છું એ છે AHMEDABAD SHOPING FESTIVAL. જી હા મિત્ર, દશેરાથી લઈને ઉત્તરાયણ સુધી એટલે કે નાઇન્ટી ફાઇવ ડેઝનો આ શોપિંગ ફેસ્ટિવલ ગુજરાત સરકારે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અમદાવાદના આંગણે ઊભો કર્યો છે. હું તમને કહું કે ભારતની સંસ્કૃતિ એટલે કે ઉત્સવોની સંસ્કૃતિ છે. આપણા દરેકે દરેક તહેવારો એટલા અદ્ભુત જે છે. તમે ઉત્તરાયણ લઈ લો, તમે દિવાળી લઈ લો, નવરાત્રિ લઈ લો, હોળી લઈ લો કે રક્ષાબંધન લઈ લો, કહેવાનો મતલબ એમ છે કે આપણો જે દેશ છે, સંસ્કૃતિ છે, ઉત્સવોની સંસ્કૃતિ છે અને એની અંદર આપણા પ્રધાનશ્રીએ એક વિઝન બહુ વર્ષો પહેલાં જ્યારે એમણે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે શરૂ કર્યું હતું વાઇબ્રન્ટ નવરાત્રિ, વાઇબ્રન્ટ સમિટ અને બહુ જ બધા ફેસ્ટિવલ, જેમ કે કચ્છની અંદર પણ આપણે વ્હાઇટ રણનો ફેસ્ટિવલ જોઈ રહ્યા છે. આવા અનેકો ફેસ્ટિવલ એમણે બનાવ્યા અને એમનું વિઝન હતું કે મારે એક એવો ફેસ્ટિવલ બનાવવો જોઈએ, એવો ફેસ્ટિવલ ડિઝાઇન કરવો જોઈએ કે જેથી કરીને નાનામાં નાના ઉત્પાદકો અને એનો એન્ડ યુઝર એટલે કે ખરીદારની વચ્ચે એક હું બ્રિજ બનાવી શકું. એટલે એ જ કોન્સેપ્ટ પર ગુજરાત સરકારે એક અદ્ભુત ફેસ્ટિવલ ડિઝાઇન કર્યો, તે છે AHMEDABAD SHOPINNG FESTIVAL, એ પણ તહેવારોના સમયે. એટલે આ ફેસ્ટિવલથી અહીંયા જોશો કે પંચાણું દિવસમાં ઘણા બધા જગ્યા ઉપર ફેસ્ટિવલ એક ચાલી રહ્યો છે અમદાવાદની અંદર, કે જ્યાં જઈને પોતે ખરીદી કરી શકે અને મહત્તમ લાભ મેળવી શકે. અમદાવાદની તાસીર જે છે એ એવી છે કે ભાઈ એક રૂપિયો જો હું ખર્ચતો હોઉં તો એની અંદર મને મેક્સિમમ લાભ મળે એવું શોપિંગ હું ક્યાં કરી શકું, તો એના માટેનું ડેસ્ટિનેશન છે AHMEDABAD SHOPING FESTIVAL. અહીંયા એટલા બધા નાના નાના વેપારીઓ જે છે કે ડાયરેક્ટ જે પોતે ઉત્પાદક જે છે એ છે અને છે ખરીદાર છે, એની વચ્ચે કોઈ નથી. એટલે કે એ બ્રિજ સરકારે પૂરો પાડ્યો, બ્રિજ બનાવ્યો સરકારે, એ પ્લેટફોર્મ ઊભું કર્યું એ નાના વેપારીઓ માટે કે જેઓને એન્ડ યુઝર હોય એટલે એમને પણ લાભ થાય, કસ્ટમરને ડાયરેક્ટ ખરીદાર ઉત્પાદક પાસેથી વસ્તુ મળે એટલે એને પણ લાભ થાય. એટલે કે બંનેનો લાભની ચિંતા કરીને એમણે ઊભો કર્યો AHMEDABAD SHOPING FESTIVAL, જે અમદાવાદનું એક એવું આવનારા સમયમાં કહેવાય કે કમર્શિયલી એક મોટું બજાર ઊભું કરશે, એક નાના વેપારીને મોટા વેપારી થવાની તક પૂરી પાડતો આ ફેસ્ટિવલ એટલે કે AHMEDABAD SHOPING FESTIVAL. મેં ગઈકાલે એક બહુ સરસ મજાની વાત કરી હતી કે અમદાવાદીઓને છે ને નાનામાં નાનું ડિસ્કાઉન્ટ મળે કે ક્યાંક સેલ થતો હોય ને તો એને ખૂબ જ મજા આવે. બહેનોને તો ખાસ મજા આવતી હોય કે ભાઈ હું ક્યાંક શોપિંગ કરવા ગયું હોય અને મને એક સો રૂપિયાની શાકભાજીની જોડે મને મસાલો, લીંબુ કે મને આદુ ફ્રી મળે તો એને ખુશી મળતી હોય છે. એટલે કહેવાનો મતલબ છે કે શોપિંગ કરવું એ એમની હેપીનેસનો એક પાર્ટ છે. એટલે આના થકી એક તમે હેપીનેસ ઇન્ડેક્સ જે છે એ પણ લોકોનો વધારી શકો છો. તો કહેવાનો મતલબ એમ છે કે આ પ્રકારનું બજાર, આ પ્રકારનું પ્લેટફોર્મ જ્યારે ઊભું થતું હોય ત્યારે દરેકે દરેક લોકોને ફાયદો થતો હોય છે અને ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે વિશ્વમાં જેની ઇકોનોમી ગ્રો કરતી હોય ત્યાં સૌથી મોટામાં મોટું જે ઇકોનોમીને બૂસ્ટ કરતું જે ફેક્ટર જે છે એ છે પ્લેટફોર્મ, બજાર. અને એ બજાર ઊભું કરવાની પહેલ જે છે ગુજરાત સરકારે કરી છે. એટલે એમને હું શુભેચ્છા પાઠવીશ કે આ પ્રકારના ફેસ્ટિવલથી, આ પ્રકારના એક ઇનિશિયેટિવથી નાનામાં નાના વેપારી અને ખરીદારને પણ ખૂબ જ ફાયદો થતો હોય છે. એટલે આ એક એવું અદ્ભુત સ્ટેપ છે આપણી ગ્રો જે ઇકોનોમીને અપલિફ્ટ કરવાનું, આજે નાનામાં નાના વ્યક્તિને જે કહેવાય કે એનું સેલ્ફ જે કહેવાય કે એક મોટિવેશન પણ વધારવાનું અને એને સેલ્ફ સસ્ટેનેબિલિટી આપવાનું આ એક પ્લેટફોર્મ જે છે. એટલે આ એક ચિંતા કરીને એમણે ઊભું કરેલું છે AHMEDABAD SHOPING FESTIVAL, જે અમદાવાદમાં વેરિયસ જગ્યાઓ પર, એટલે કે સીજી રોડ પર પણ તમને જોવા મળશે. અત્યારે જે ફેસ્ટિવલ ચાલી રહ્યો છે તે અહીંયા સિંધુ ભવન, કે જે સૌથી ફાસ્ટેસ્ટ અને સૌથી બિઝીએસ્ટ અત્યારે આ જે ડેસ્ટિનેશન છે ત્યાં એમણે કરેલું છે. કાંકરિયા, જે આપણું સૌથી પ્રિય સ્થળ છે, અને નિકોલ, કે જ્યાં અત્યારે સૌથી મોટી ગ્રોઈંગ જે છે માનવ વસાહતો ત્યાં આવી રહી છે. તો આ બધી જ જગ્યાએ જ્યારે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનું આ ડેસ્ટિનેશન ઊભું થયું હોય તો મને લાગે છે કે આવનારા સમયની અંદર નાના નાના વેપારીને ફાયદો થશે, કસ્ટમરને પણ ફાયદો થશે. તો હું અરવિંદ વેગડા, આ Gtpl એટલે કે આપણા gujaratnews અને નિર્માણ ન્યૂઝ તરફથી, gujaratnews તરફથી હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. નમસ્કાર.
અ, AHMEDABAD SHOPING FESTIVAL વિશે વાત કરીએ તો માનનીય વડાપ્રધાન શ્રીનું વિઝન છે કે ગુજરાતને એક ગ્લોબલ આઈડેન્ટિટી આપવી અને આ અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન બે હજાર ઓગણીસમાં માનનીય વડાપ્રધાન શ્રીના વિઝનના ભાગરૂપે થયેલું અને આ વખતે બે હજાર ચોવીસમાં એને ખૂબ મેગા સ્કેલ ઉપર આપણે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનું માનનીય મુખ્યમંત્રી શ્રી આયોજન કરેલું છે. અને એના ભાગરૂપે આજે છે એક અમદાવાદને એક ગ્લોબલ પ્લેટફોર્મ પર લઈ જવાની એક નેમ છે અને એ જ રીતે ગુજરાતને પણ એક આઈડેન્ટિટી મળે એ પ્રકારનું આખું આયોજન કરેલ છે. લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલની વાત કરીએ તો ટોટલ આપણે ચાર ડિસ્ટ્રિક્ટ આઈડેન્ટિફાય કરેલા છે અને ચૌદ હોટસ્પોટ આઈડેન્ટિફાય કરેલા છે. ચાર ડિસ્ટ્રિક્ટમાં પશ્ચિમ તરફ બે છે અને પૂર્વ તરફ બે છે અને ચૌદ અલગ વિવિધ વિસ્તારોમાં હોટસ્પોટ કરેલા છે. તો આપણે એક સ્ટેટિસ્ટિક્સ રફ કરીએ તો દરેક ડિસ્ટ્રિક્ટની અંદર પંદર હજાર પર ડે જેવો ફૂટફોલ છે અને દરેક હોટસ્પોટ છે એમાં લગભગ પચીસ હજાર જેવા લોકોનું ફૂટફોલ છે. એટલે ખૂબ સારો પ્રતિસાદ દરેક જગ્યાએથી મળી રહ્યો છે. આ વખતેની વાત કરીએ લાઇટિંગની તો કોર્પોરેશન દ્વારા ચાર ડિસ્ટ્રિક્ટમાં અને ચૌદ હોટસ્પોટ છે એમાં વિવિધ જગ્યાએ ખૂબ સારું લાઇટિંગ કરેલું છે અને લોકો ખૂબ જ સારો પ્રતિસાદ આપી રહ્યા છે. ટ્રાફિકની સમસ્યા થાય એટલી બધી લોકોનો ફૂટફોલ છે અને દરેક જગ્યાએથી રીલ્સ બનાવી અને રીલ્સ દરેક સોશિયલ મીડિયામાં પણ ખૂબ સારી જગ્યાએથી અપલોડ થઈ રહ્યા છે અને લાઇટિંગ બાબતે ખૂબ સારો પ્રતિસાદ છે લોકોનો. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્રી પાસ જે છે એ આપણી વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ થઈ શકે છે અને એનો વિવિધ જગ્યાએથી એનો ઉપયોગ કરી શકાય છે. એ પાસ જે છે એમાં તમે વિવિધ સ્થળે ડિસ્કાઉન્ટ મળે છે. પછી એક ડિસ્ટ્રિક્ટથી અનેક અલગ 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 ડિસ્ટ્રિક્ટમાં અને હોટસ્પોટમાં જવા માટે તમને ફ્રી બસ રાઇડનું પણ આયોજન કરવામાં આવેલ છે. એ સિવાય આ જે પાસ છે એમાંથી વિવિધ પ્રાઇઝીસનું પણ ડિસ્ટ્રીબ્યુશન થશે અને આ પાસના કારણે તમને અલગ રેસ્ટોરન્ટ છે, હોટેલ્સ છે, ત્યાં પણ ડિસ્કાઉન્ટનું પણ તમને મળવાના પ્રાપ્ત થશે. એ સિવાય અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન એક આખો અમ્બ્રેલા છે અને અમ્બ્રેલાની અંદર વિવિધ ઇવેન્ટ્સ થવાની છે. એમાં ચાર ઇવેન્ટ્સ છે, મેગા ઇવેન્ટ્સ, એ અમદાવાદ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે દિવાળી લાઇટ ફેસ્ટિવલ એક ઇવેન્ટનું આયોજન કરેલ છે. ત્યારબાદ બુક ફેસ્ટિવલ એ તાજેતરમાં નવેમ્બર એન્ડથી ચાલુ થશે અને બુક ફેસ્ટિવલ લગભગ એકાદ વીક જેવો બહુ મોટો મેગા અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવેલ છે. ત્રીજી ઇવેન્ટ્સ છે એ કાંકરિયા કાર્નિવલ, એ ડિસેમ્બર એન્ડની અંદર આવવાની છે અને કાંકરિયા કાર્નિવલ એ ખૂબ જ લોકો લોકપ્રિય ઇવેન્ટ છે અને આ વખતે ખૂબ મેગા સ્કેલ પર આપણે એ ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવેલ છે. અને ચોથી ફ્લાવર ફેસ્ટિવલ, એ ફ્લાવર ફેસ્ટિવલનું પણ આયોજન અમદાવાદ કોર્પોરેશન દ્વારા એ અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલના અંદર અંતર્ગત કરવામાં આવેલ છે. આમ જોવા જઈએ તો કોર્પોરેશન દ્વારા અને સરકારના અલગ અલગ ડિવિઝન છે, ડિપાર્ટમેન્ટ છે, એના દ્વારા પણ say for example culture division, તો એ વિવિધ ઇવેન્ટ્સ વીકેન્ડમાં કરવાની છે, જેમાં બહુ સારા સારા આર્ટિસ્ટ દ્વારા એ ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલ આવવાનું છે. ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આની પબ્લિસિટી ખૂબ બ્રાન્ડિંગ કરવામાં આવ્યું છે ગુજરાતની અંદર, ગુજરાતની અન્ય રાજ્યોની અંદર અને વિશ્વ કક્ષાએથી એરપોર્ટ્સની અંદર પણ આનું જે છે બ્રાન્ડિંગ આ શોપિંગ ફેસ્ટિવલનું કરવામાં આવેલ છે. આમ સરકારના તમામ વિભાગો આની પાછળ પબ્લિસિટી અને બ્રાન્ડિંગ અને એક ઇમેજ, એક આ જે એક બ્રાન્ડ બને અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ, એનો સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવે છે. તો સમઅપ કરીએ તો આ સમથિંગ ફોર એવરીવન એ આ ફેસ્ટિવલની ટેગલાઇન છે. તો બાળકોથી માંડી અને યુવાનો અને વૃદ્ધો તમામ માટે આ શોપિંગ ફેસ્ટિવલની અંદર તમે તમામ બાબતોનું સમાવેશ કરી અને તમામને કંઈક મળે આમાંથી અને એક over a period of time જેમ દુબઈ અને સિંગાપુરના જે શોપિંગ ફેસ્ટિવલ થાય છે એ રીતે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ પણ એક બ્રાન્ડ બને એ પ્રકારનું સરકારશ્રીનું આયોજન છે. અને ગુજરાત જે માનનીય વડાપ્રધાનશ્રીનું વોકલ ફોર લોકલ એ જે નારો છે એ નારાને ચરિતાર્થ કરવા માટે આપણા જે લોકલ આર્ટિઝન્સ છે, લોકલ બિઝનેસ છે, એને એક ગ્લોબલ પ્લેટફોર્મ મળે એ પ્રકારનું આ સંપૂર્ણ આયોજન કરી અને અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલની શરૂઆત કરી છે. એને એક મેગા સ્કેલ પર આવનારા દિવસોમાં જશે એવી મારી અપેક્ષા છે અને અભ્યર્થના છે. Thank you.
ફેસ્ટિવલ એ એક બહાનું છે સમાજના લોકોને મળવાનું, ભેગા થવાનું, કંઈક નવું જાણવાનું, અને સરકારના આવા પ્રયાસોના કારણે લોકો ભેગા થાય છે, કંઈક નવી વસ્તુ જાણવા મળે છે, નવા રોજગાર મળે છે. જેમ કે અગાઉ પણ અહીંયા ઉદ્યોગ સમિટનું આયોજન સરકારશ્રીએ કર્યું હતું, એના કારણે ઘણા બધા રોકાણો ગુજરાતમાં થયા અને ગુજરાતના ઘણા કારીગરોને, ઘણા ઉદ્યોગોને લાભ થયા. એવી જ રીતે આ શોપિંગ ફેસ્ટિવલના કારણે નાના નાના જે સ્ટાર્ટઅપ કરનારા લોકો છે એને સારો એવો બિઝનેસ મળ્યો. એમના બિઝનેસની અન્ય લોકોને અન્ય દેશમાં, અન્ય રાજ્યોમાં જાણ થાય અને એના કારણે નવા લોકો કામ કરતા પ્રેરાયા છે. માત્ર ને માત્ર નોકરી ઉપર આધારિત લોકો હવે ખૂબ ઓછા થઈ ગયા છે, કારણ કે જે આ મેક ઇન ઇન્ડિયા એ આખો એક પ્રોજેક્ટ એટલો અદ્ભુત રહ્યો છે કે જેના કારણે કોઈને હવે નોકરીના મોહતાજ નથી રહ્યા. દરેકને એમ થયું છે કે હું મારું પોતાનો કોઈ ઉદ્યોગ કરું, અને આવા શોપિંગ ફેસ્ટિવલોના કારણે ખરેખર લોકોને ખૂબ રોજગાર મળ્યા છે, નવું નવું જાણવા મળ્યું છે અને ઉદ્યોગ ધંધા ખૂબ વધ્યા છે.
મારું નામ હેતા રામાણી છે અને હું એક ઇન્ફ્લુઅન્સર છું. ખાસ એમ કહીશ કે સોશિયલ મીડિયા ઉપર શોપિંગ ફેસ્ટિવલની બહુ જ પોઝિટિવ ઇમ્પેક્ટ છે, અને પોઝિટિવ ઇમ્પેક્ટ એટલે કારણ કે ઘણી બધી રીલો છે, ઘણી બધા ઘણી બધી અલગ અલગ રીતના આની અવેરનેસ અત્યારે આવી રહી છે. ખાસ વોકલ ફોર લોકલને આટલો સપોર્ટ એ બહુ મોટી વાત છે, કારણ કે બિંગ એન ઇન્ફ્લુએન્સર અમે તો ઘણી બધી વાર આવી બ્રાન્ડ્સને સપોર્ટ કરતા હોઈએ છીએ, પણ સરકાર તરફથી આ પ્રયત્ન એ ખૂબ મોટી વાત કહેવાય, સ્પેશિયલી એ બ્રાન્ડ્સ માટે, એ ન ભૂલવું જોઈએ. રહી વાત કે એવું હોય છે કે વોકલ ફોર લોકલ છે તો મે બી ક્વોલિટી, તો અહીંયા હું એમ કહીશ કે ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ લેવલની ક્વોલિટી તમને મળી રહી છે. ઇનફેક્ટ કહેવાય કે એક એવો પ્રયત્ન જેમાં જે લોકો કદાચ બધા સુધી પહોંચી નથી શકતા એ લોકો બધા સુધી પહોંચી શકે એવી બ્રાન્ડ્સ, એવા લોકો જે વોકલ ફોર લોકલની અંદર ઘણી મહેનત કરી રહ્યા છે, એમના વ્યવસાય પાછળ ઘણી મહેનત કરી રહ્યા છે, એવા લોકો બધા સુધી પહોંચે એવા પ્રયત્નો દેખાઈ રહ્યા છે. અને જો વાત કરું ડેકોરેશનની તો હું કહીશ કે I mean, social media તો આમ ધમધમી ઉઠ્યું છે ડેકોરેશનને લઈને. એટલી બધી રીલો છે, એટલા બધા અલગ અલગ પ્રકારના વિડીયોઝ છે જેની અંદર એ વસ્તુ જોવા મળી રહી છે. અને ખાસ કે સિંધુ ભવન પર જો તમે સાંજના સમયે નીકળો તો લોકો સાચે ઊભા રહીને આખી વસ્તુ કવર કરતા હોય છે, અને એની પાછળ ફક્ત ને ફક્ત એક પોઝિટિવ ઇમ્પેક્ટ દેખાઈ રહ્યો છે કે લોકો ખુશીથી, લાગણીથી આ વસ્તુને કવર કરે છે. અને જે રીતના અમદાવાદને અત્યારે સજાવવામાં આવ્યું છે, વાહ! એટલે દિવાળીનો સમય જેમાં સાચે જ લોકો શોપિંગ કરતા હોય છે, અને એવા સમયે તમે પોતાના લોકોની વસ્તુઓ ખરીદવાના પ્રયત્નમાં છો કે પોતાની લોકોની વસ્તુ લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન સરકાર જ્યારે કરી રહી છે, તો એ સાચે જ બહુ મોટી વાત કહેવાય. ઘણી બધી વાર એવું થતું હોય છે કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે વોકલ ફોર લોકલ એટલે કે જ્યારે હેન્ડમેડ પ્રોડક્ટ્સની વાત કરીએ કે આર્ટિશિયન્સની વાત કરીએ તો એ વસ્તુ ઘણી મોંઘી થઈ જતી હોય છે, અને એટલે ઘણા લોકો ત્યાં સુધી પહોંચતા નથી કે પ્રિફર કરતા નથી. પણ આ વાત પણ એટલી જ ખોટી છે. જો તમે એકવાર આ શોપિંગ ફેસ્ટિવલને જોશો, માણશો, તો આ ક્યાંક ને ક્યાંક મિથ જે છે ને એ તૂટી જશે તમારો, કારણ કે દરેક વ્યવસાયમાં એ વસ્તુ નથી, દરેક વોકલ ફોર લોકલ બિઝનેસીસમાં એવી વસ્તુ નથી. બીજું, પોતાનો ટચ, પોતાના ઘરનો ટચ, અને ખાસ કરીને કે જે લોકો પણ વોકલ ફોર લોકલની અંદર કામ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એમની પાસે બહુ મોટો સ્ટાફ નથી હોતો, તો જ્યારે તમે એ લોકો પાસેથી લો છો તો એ બહુ મોટી વાત કહેવાય કે તમારા નાણાં છે તમારા દેશમાં જ રહે છે. સો એ બહુ જ મોટી વાત કહેવાય. અને સોશિયલ મીડિયાની રીતના હું કહીશ તો હું તો બહુ જ ખુશ છું, કારણ કે હું મારા પેજ પર ઘણા બધા વોકલ ફોર લોકલ બિઝનેસીસને સપોર્ટ કરું છું. અને જે રીતના આ વખતે સરકાર આ આ વસ્તુ માટે પ્રયત્ન કરી રહી છે અને ઠેર ઠેર તમે જુઓ તો એના માટેની એડવર્ટાઇઝમેન્ટ્સ કે એના માટેની માર્કેટિંગની વ્યવસ્થા ઘણી સરસ ને ઘણી સુંદર રીતના થઈ રહી છે. અને આપણે કદાચ એવું વિચારતા હોઈશું કે શોપિંગ ફેસ્ટિવલ એટલે ખાલી શોપિંગની જ વાત હશે, તો ના, એવું નથી. મનોરંજનનું આયોજન કરવામાં આવ્યું છે અને શોપિંગમાં પણ તમે અલગ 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 પ્રદેશના લોકો અહીં આવે છે અને પોતાની વસ્તુઓ બતાવી રહ્યા છે, પોતાની ક્રાફ્ટમેનશીપ બતાવી રહ્યા છે. એટલે કદાચ તમારા માટે અહીંયાથી જમ્મુ જવું અને ત્યાંથી શોલ લેવી એ અઘરું થઈ જાય છે, but thanks to this shopping festival, Ahmedabad shopping festival, કે તમે એવા લોકોને મળી શકશો જે ત્યાંથી આવ્યા છે અને પોતાની લેગસી ને હેરિટેજ ત્યાંથી લઈને આવ્યા છે. તદુપરાંત ખાલી ફિમેલ માટે નહીં પણ બાળકો માટે પણ ઘણી બધી એવી વસ્તુઓ છે જે તમે લઈ શકો છો. અને ખાસ આપણે ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિકના રમકડાઓથી બહુ ટેવાઈ ગયા છે, પણ ત્યાં તમને એવા રમકડા જોવા મળશે જે આપણા રૂટ્સથી જોડાયેલા છે, આપણા મૂળથી જોડાયેલા છે. એટલે હું એવું પ્રિફર કરું કે જો એવા બાળકો એવા રમકડાથી રમીને જ્યારે મોટા થાય ને ત્યારે એ આપણાપણું અને આપણા દેશની વાતો સમજી શકે. અને આ બહુ જ સુંદર રીતના આયોજન કરવામાં આવ્યું છે.
શોપિંગની સાથે, મ્યુઝિકની સાથે બીજી પણ ઘણી બધી વિવિધ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ રાખવામાં આવી છે. તો જો તમે હજુ સુધી શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત ન લીધી હોય તો ચોક્કસ લેજો અને જાન્યુઆરી સુધી આ શોપિંગ ફેસ્ટિવલ ચાલુ રહેવાનો છે, એટલે કહી શકાય કે એક બહુ જ મોટો સમયગાળો આપવામાં આવ્યો છે કે તમે શોપિંગ બી કરી શકો અને લોકો પોતાની પ્રોડક્ટ્સ બતાવી શકે. તો આ પ્રકારના મને એવું લાગે છે કે ફેસ્ટિવલ થતા જ રહેવા જોઈએ, અલગ ને અલગની રીતના, પણ બહુ જ સારો પ્રયત્ન અને બહુ જ સરસ પ્રયાસ.
તો આપણા ત્યાં ઘણી બધી ગૃહિણીઓ છે કે જેઓ પગભર થવા માટે કંઈક ના કંઈક કરતી હોય છે, ત્યારે આવી ઘણી બધી ગૃહિણીઓને પણ આ અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલમાં એક એવો સ્ટેજ મળી રહ્યો છે કે જ્યાંથી એ પોતાની ચીજ વસ્તુઓ માટે સરળતાથી ગ્રાહક મેળવી શકે. જયશ્રીબેન છે આપણી સાથે. જયશ્રીબેન, અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ વિશે શું કહેશો? કઈ રીતે તમે આમાં પાર્ટિસિપેટ કર્યું છે?
બહુ સરસ છે. સિંધુ ભવન જગ્યા બી સારી છે. અહીંયા કાયમ માટે ફેસ્ટિવલ રાખવું જોઈએ અને એના માટે અહીંયા ક્રેઝ બી સારો છે અને સારો ક્રેઝ રહે છે અહીંયા. અને અહીંયા પ્રોડક્ટ બધી જ વેચાય છે. ટુ પીસ, થ્રી પીસ, મારું ટુ પીસ થ્રી પીસનું છે. કોટન, સિલ્ક, ગજી સિલ્ક, બધું જ, બધી જ વેરાયટીમાં બધું સારું પ્રોડક્ટ વેચાય છે અને અહીંયા આવવાથી અમને સારું લાગ્યું છે. બધી જગ્યા કરતી અમને અહીંયા સારો ક્રેઝ મળ્યો છે.
ઓકે, લોકોનો ઉત્સાહ કેવો જોવા મળે છે અહીંયા આવે છે ત્યારે?
બહુ સરસ, બહુ સરસ. અહીંયા જાણે રાત્રે અહીંયા આવ્યા છે ને તો આપણને એવું લાગે છે કે આ હા હા, દુનિયાને સ્વર્ગ તો અહીંયા જ છે. જાણે આપણે એમ લાગે કે જાણે કોઈક સારી જગ્યાએ આવ્યા છે. આમ મહેસૂસ અને ફીલ બહુ સરસ થાય છે.
અ, અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનો ઉદ્દેશ્ય શું છે, આપને ખ્યાલ છે?
હા, એ ઉદ્દેશ્ય એ છે કે આપણને અહીંયા સારો ક્રેઝ મળે છે, આપણને હિંમત બી મળે છે અને અહીંયા આવવાથી આપણને બે પૈસા વધારે બી મળે છે. કમાવાનો પ્રાઉડ સારો છે.
તો અહીંયા કઈ કઈ વસ્તુની વેરાયટી જોવા મળી રહી છે, એની સાથે ભાવમાં કેટલી છૂટછાટ છે? કારણ કે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલમાં અહીંયા એવું સાંભળવા મળે છે કે આપણને ઘણું બધું ડિસ્કાઉન્ટ મળી જાય છે અને એટલા જ માટે વધુમાં વધુ લોકો અહીંયાની મુલાકાત લઈ રહ્યા છે. તો ચલો આમની પાસેથી જાણીએ કે આમને પણ અહીંયા શું શું જોયું છે. અ, જી આંટી, આપને યહાં પર क्या क्या देखा, क्या अलग अलग चीज़ें देखी?
अलग अलग तो चीज़ अच्छी लगी हमको, हमें चादर भी मैं ली, ठीक है दाम तो ये लोग थोड़ा तो बोलेंगे ही ज़्यादा है, अब कम करने का तो यही लोग का हाथ में है, तो थोड़ा।
कैसा लगा आपको शॉपिंग फेस्टिवल?
हम्म हम्म अच्छा लगा, बहुत बढ़िया, अच्छा लगा।
आपने क्या खरीदा?
चादर और ये हम लोग हिंदू हैं तो थोड़ा धूप अगरबत्ती यही सब। हम्म और
तो आपको लगता है यहाँ पे थोड़ा ज़्यादा अच्छी क्वालिटी में मिला है और कम रेट में मिला?
हाँ, अच्छा लगा, अच्छा लगा, बढ़िया लगा।
ઓકે, આપને ઇનકે यहाँ से ચાદર લી હે?
हाँ हाँ।
અ, શું કહેશો તમે, અહીંયા કેવી રીતે પાર્ટિસિપેટ કર્યું?
અમે તો અહીંયા સખી મંડળ દ્વારા આવ્યા છે, પણ અમને અહીંયા બહુ સારો સપોર્ટ મળ્યો છે. સખી મંડળથી અમને બધી બહેનોને અહીંયા ફ્રીમાં સ્ટોલ પણ આપ્યા છે, જમવાની વ્યવસ્થા પણ કરી છે અને બધી રીતે અમને સેલિંગ બી સારું થયું છે. ત્યાંનું અહીંનું પબ્લિકે અમને સારો સપોર્ટ આપ્યો છે અને સારું સેલિંગ થયું છે. અમે એકદમ બધા ખુશ થઈને, અમારી દિવાળી એકદમ સરસ ગઈ અમદાવાદમાં આવ્યા પછી.
અ, આયોજન કેવું છે અહીંયાનું?
અહીંનું અહીંનું આયોજન પણ સરસ છે અને અહીંના જે મેનેજમેન્ટ કરવાવાળા છે તે પણ અમને સારો સપોર્ટ આપ્યો છે અને બધી રીતે અમને સપોર્ટ આપ્યો છે અને અહીંના પ્રોગ્રામ એ બધા સરસ થાય છે. અને હું તો એમ જ કહું છું કે જે કોઈ પણ આવો એ અહીંયા ખરીદી કરવા આવો, કેમ કે અહીંયા બધી બહેનો સ્વનિર્ભર થવા આવી છે. પોતાની વસ્તુ એ પોતાનું વેચાણ પોતે જાતે બનાવીને વેચાણ કરવા આવી છે. ગરીબ બહેનો છે, બધી સખી મંડળની બહેનો જ છે, એ પોતાનું વેચાણ કરે તો તમે પણ એને સાથ આપો, જે જેનાથી એને પોતાનું ગુજરાન ચાલે બેન. એના રીતે તમે સપોર્ટ આપો તો વધારે સારું. જોકે અમને સપોર્ટ બહુ જ આપ્યો છે. અમે આટલા દિવસથી, લગભગ અમે વીસ દિવસ થઈ ગયા, વીસ દિવસથી અમે અહીંયા છીએ, પણ સારામાં સારું સેલિંગ થયું છે. બધા જ ખુશ થઈને જશે.
તો પરિવારની સાથે પણ લોકો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે પણ આ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લઈ રહ્યા છે. તો ચાલો જાણીએ આ પરિવારની પાસેથી પણ, એમણે પણ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લીધી છે. અ, કેવો રહ્યો તમારો એક્સપિરિયન્સ?
અમને બહુ મજા આવી. અંદર કઠપૂતળીનો શો છે, એ જોવાની બહુ મજા આવી. બોક્સિંગ્સ બી છે, એ અમે બંને કર્યું, બહુ મજા આવી અમને. અને પ્રાઇઝીસ બી બધી દુકાનો અમે ફર્યા, ઓછા છે રેટ અને મજા આવી.
અમે બહુ એક્સાઇટિંગ અમે બહુ એક્સાઇટિંગ ફીલ કર્યું. અહીંયા રેટીસ રેટ્સ ઓછા છે અને બહુ ડિસ્કાઉન્ટ સાથે શોપિંગ માટે બી અહીંયા ઘણું બધું અવેલેબલ છે અને અહીંયા બહુ જ મજા આવે અને આપણે ફેમિલી સાથે આવ્યા તો આપણને ખૂબ મજા આવે.
કોણે સજેસ્ટ કર્યું તમારામાંથી અહીંયા શોપિંગ ફેસ્ટિવલમાં આવવા માટે?
અમે અહીંયા જે એડવર્ટાઇઝમેન્ટ ને એ બધું થતું હતું એનાથી અમે જાણ લઈને બધું આગળ લાઇટિંગ્સ ને એ બધું જોતાં જોતાં અહીંયા પહોંચ્યા અને અમે જોયું કે અંદર જઈને પણ ખૂબ મજા આવી અને ઘણું બધું સારું જોવાલાયક વસ્તુ છે.
ઓકે, કેવો રહ્યો તમારો અનુભવ?
હું તો પાક્કો અમદાવાદી છું અને અમદાવાદમાં જ તે બોર્ન થયો છું. ચુમ્માલીસ વર્ષ અમદાવાદમાં થયા, પણ આવો મોટો જે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ છે એ અમદાવાદમાં પહેલી વખત થયો છે અને મોદી સાહેબની આ મહેરબાની છે કે આટલું સરસ આયોજન કર્યું છે. એમાં બધી જ ફેસિલિટીઝ બાળકો માટે છે, મોટાઓ માટે છે અને બહુ જ આનંદદાયક છે, એટલે એનો અમને ખૂબ આનંદ છે એમ.
ઓકે, તમને કેવું લાગ્યું?
બસ, ખૂબ જ સરસ. દિવાળી પર આવું મળે તો આનાથી વિશેષ શું જોઈએ? મનોરંજન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો જોવાની પણ ખૂબ જ મજા આવી.
વસ્તુઓમાં વેરાયટી, ભાવમાં છૂટછાટ અને ખરીદી સાથે મનોરંજનની ભરમાર, એ જ છે અમદાવાદનું આ શોપિંગ ફેસ્ટિવલ કે જ્યાં તમે આ બધું જ જોઈ શકો છો. દુબઈ, હોંગકોંગ જેવા જે ઇન્ટરનેશનલ લેવલ ઉપર શોપિંગ ફેસ્ટિવલ યોજાતા હોય છે, એવું જ કંઈક આપણને અમદાવાદમાં જોવા મળ્યું છે. અને એટલા જ માટે અમદાવાદીઓ માટે, અમદાવાદની જે પણ મુલાકાતીઓ છે, એટલે કે જે લોકોએ પણ અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લીધી છે, તેમની માટે આ તેમની મુલાકાત હંમેશા માટે યાદગાર બની જશે. તો આપણે પણ એવી આશા રાખીએ છીએ કે સરકારનો જે ઉદ્દેશ્ય છે આ શોપિંગ ફેસ્ટિવલ થકી જે આત્મનિર્ભર ભારતના સ્વપ્નને પરિપૂર્ણ કરવાનો અને સાથે જ વોકલ ફોર લોકલને સપોર્ટ કરવાનો, એમાં તમામ લોકો આવી જ રીતે હંમેશા સહભાગી બનતા રહે અને અમદાવાદનું આ શોપિંગ ફેસ્ટિવલ હંમેશા દર વર્ષે આવી જ રીતે સફળતા મેળવતું રહે. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.